હેલો, જય માતાજી, કેમ છો તમે બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છે ગુંદર પાક. ગુંદર પાક માટે લીધો છે સૌપ્રથમ મેં ગુંદર, બદામ, પિસ્તા, કાજુ અને મોળો માવો અને આ આપણા ઘરનું ચોખ્ખું ઘી લીધું છે બનાવેલું. તો ચાલો તમને બતાવી કેમ બનાવવાનું છે તે. તો તવલું મેં પહેલેથી જ તે તપાવવા મૂકી દીધું છે. તો હવે એમાં આપણે આ બધા ડ્રાયફ્રૂટ છે એ શેકી લેશું. એમાં આપણે ઘી નાખી દેશું. તવલું તપેલું જ છે, આપણે એમાં ઘી નાખી દઈશું. અને શિયાળામાં ગુંદર પાક ને ગુંદરની વસ્તુ તો દરેકે ખાવી જ જોઈએ. એમાં બૈરાઓ માટે તો ખાસ ગુંદર પાક બહુ જ સારો છે. કમરના દુખાવામાં ને એમાં બહુ કામ આપે છે ગુંદર પાક. એમાં લીમડાનો આવે, બાવળનો આવે, તમે ગમે તેનો ગુંદર લઈ શકો છો. અને ગુંદર હેલ્ધી છે શિયાળા માટે, બૈરાઓ માટે ખાસ ગુંદર ખાવો બહુ સારો છે. એમાં આપણે ત્રણેયને સારો આ રીતે શેકી લેશું. કાજુ, બદામને પિસ્તા થોડાક આપણે એને ફ્રાય કરી લેશું આમાં. પછી એને આપણે અધકચરા વાટી લેશું કે મિક્સરમાં ક્રશ કરી નાખશું. આ આપણે શેકાઈ ગયા છે, બ્રાઉન જેવા શેકાઈ ગયા છે, એને આપણે ડીશમાં કાઢી લેશું. જોઈ શકો છો તમે, સરસ શેકાઈ ગયા છે. એને આપણે આવી રીતે કાઢી લેશું. હવે આમાં ને આમાં જ આપણે ગુંદર શેકી લેશું. ગુંદરને પણ એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. એક એક હોય ફૂટી જવો જોઈએ ગુંદરનો દાણો, બધો જ તે ફૂટી જવો જોઈએ ઘીમાં અને એકદમ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને આપણે શેકવાનો છે. ગુંદરને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી નાખવાનો છે. ગુંદરને આપણે આવી રીતે જોઈ લેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયો છે. હજી આપણે એને ઘડીક વાર શેકાવા દેશું. હવે બ્રાઉન થઈ ગયો છે, હવે આપણે એને કાઢી લેશું. લોયામાં આપણે માવો લઈ લેશું, એને આપણે શેકી લેશું. આપણે ગુંદર પાક કરતા હોય ને ત્યારે એમાં માવો જ હોય, બીજું કોઈ વસ્તુ એમાં લોટ કે એવું ઉમેરવાનું આવતું નથી.
આપણે માવો લઈ લીધો, એને આપણે કરી નાખશું. ગુંદર પાકમાં કોઈ જાતનો લોટ આપણે નાખવાનો નહીં, એને આપણે આવી રીતે કરી લેવાનો છે. થોડુંક ઘી નાખી દેશું. ઘીમાં આપણે આ માવાને શેકી લેશું બરાબર, એટલે આપણે જે આ સૂકા મેવા પીસ્યા છે તે બધાનું બાઇડિંગ સરસ આવી જાય, એટલે આપણે આમાં માવાને બરોબર શેકી લેવાનો છે. આ આપણે ગુંદર કરી નાખ્યો છે, પીસી લીધો છે મિક્સરમાં, તમે જોઈ શકો છો. ખૂબ જ આપણે હલાવી લેવાનું છે. એક રસ થઈ જાય ત્યાં સુધી, જરાક બ્રાઉન થઈ જાય ત્યાં સુધી એને આપણે હલાવી લેવાનું. આ મારે બે જણાનું, 2-3 જણાનું માપ છે. તમે જો ઘરમાં વધારે સભ્ય હોય તો એ પ્રમાણે તમારે માવો અને સૂકા મેવા અને ગુંદર લઈ લેવાનું છે. આ મારે 2-3 જણા માટે મેં બનાવ્યું છે. તમારે જો 4-5 જણા ઘરમાં હોય તો તમે 250 ગ્રામ ગુંદર, 250 ગ્રામ કાજુ બદામ ને 250 ગ્રામ માવો એવી રીતે તમે લઈ શકો છો. હવે એમાં આપણે નાખી દઈશું ગુંદર. આપણે ગુંદર નાખી દઈશું. પછી આ આપણા સૂકા મેવા આપણે જે ખાંડીને રાખ્યા છે એ નાખી દઈશું. થોડા ગાર્નિશ કરવા રાખશું આપણે. એને આપણે મિક્સ કરી લેશું સરખી રીતે. થોડીક વાર એને આપણે શેકાવા દઈશું. હવે આ થાળીમાં એને પાથરી લેશું આપણે. આપણે હવે આ થાળીમાં મેં ઘી ચોપડીને જ રાખ્યું છે, એને આપણે લઈ લેશું. એને આપણે આવી રીતે દબાવી લેશું. ડીશ થોડી મારી મોટી થઈ છે પણ ચાલશે. ઘડીક વાર આપણે એને સેટ થવા દેશું. આપણે આને સેટ થવા દેશું ઘડીક વારે. આ આપણી થઈ ગયું છે ગુંદર પાક તૈયાર. આપણે ઓલી ડીશ મોટી પડતી હતી એટલે પછી આ નાની ડીશ લઈ લીધી. હવે એમાં આપણે જે વધેલો છે આ સૂકા મેવાનો ભૂકો તે આપણે ગાર્નિશ કરી લઈશું. બધો જ તેમાં નાખી દેશું અને થોડીક વાર એને આપણે સેટ થવા દેશું.
એને આપણે આવી રીતે ધીમે ધીમે દાબી લેશું. એકદમ સૂકા મેવા અને ગુંદરથી ભરપૂર છે આ શિયાળાનો શક્તિવર્ધક છે આવડો આ ગુંદર પાક. બધાએ બૈરાઓએ ખાવો જોઈએ શિયાળામાં ગુંદર પાક. તો હવે આપણે આને સેટ થવા દેશું. તો ચાલો, હવે આપણો આ સેટ થઈ ગયો છે, તેને આપણે બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયું છે આપણે પીસ. બધા પીસ એવી રીતે ધીમે ધીમે કાઢી લેશું. એકદમ ગુંદર અને ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણા ગુંદર પાક થઈ ગયા છે રેડી અને એકદમ આસાનીથી નીકળી પણ જાય છે. તો ચાલો, આ આપણો ગુંદર પાક થઈ ગયો છે તૈયાર. તો તમને અમારો આ ગુંદર પાક કેવો લાગ્યો છે તે જરાક કોમેન્ટ કરીને જણાવજો અમને. સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરાય ભૂલતા જ નહીં. આવજો બધા.